ડભોઈની જાણીતી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં નંદમેળો યોજાયો, વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. ડભોઈની જાણીતી શ્રી દયારામ કેળવણી મંડળ સંસ્થાના દીપકભાઈ ગોપાલભાઈ ભોઈવાલા દ્વારા આનંદ મેળો યોજાયો. મેળામાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા છત્રીસ જેટલા સ્ટોલ લગાવી ગ્રાહકોને કઈ રીતના આકર્ષિત કરવા અને વેપાર ધંધા કઈ રીતના પાર પાડવા તેમજ નફા નુકસાન સહિત વેપારને સંપૂર્ણ રીતે સફળ બનાવવા પોતે લગાવેલા સ્ટોલથી વેપારનું જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. વિદ્યાર્થીઓમાં આંતરિક શક્તિ ખીલવવા તેમજ ખરીદ વેચાણ, નફો નુકસાન સહિત બજારના વેપારથી માહિતગાર કરવાના આશય સાથે શાળાના સંચાલકો દ્વારા આનંદ મેળાનું સુંદર અને સફળ આયોજન કરાયું. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં શાળાની પ્રશંસા થવા પામી હતી. શાળાના પ્રાંગણમાં લાગેલા સ્ટોલમાં fruit salad, chocolate, cup cakes, French fries, દહીંવડા, આલુપુરી, દહીંપુરી, પાપડીનો લોટ, પાઉંભાજી, ચણા જોર ગરમ, કોટન કેન્ડી, પેસ્ટ્રી, ખીચ્ચું, સેન્ડવિચ, ચટપટી, લસ્સી, રોઝેરો, ચાઇનીઝ નૂડલ્સ, પાપડી ચાટ, પોટેટો રિસલ, ભેલ, બટાકા ભૂંગળા, પફ જમ્પિંગ ઢીંગલા વગેરે જેવી ચીજ વસ્તુઓના સ્ટોલ લગાવી સાથી વિદ્યાર્થી મિત્રો અને વાલીઓમાં આકર્ષણ જમાવી ધંધા વેપારની આંતરિક શક્તિ સિદ્ધ કરવા પ્રયત્ન કર્યો હતો. આ પ્રસંગે દયારામ કેળવણી મંડળ પ્રમુખ દીપકભાઈ ગોપાલભાઈ ભોઈવાલા, સુનીલભાઈ ડી રાઠવા, યોગેશભાઈ પટેલ, લાલજીભાઈ ચૌધરી, નીરલ કે શાહ, અનિલભાઈ ચાવડા, આશાબેન કાપડિયા, શીતલબેન ઠાકર સહિત મોટી સંખ્યામાં શિક્ષકો અને વાલીઓ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ દયારામ શૈક્ષણિક સંકુલ સંસ્થા દ્વારા તારીખ સાત એક બે હજાર છવ્વીસના રોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબ તેમજ માનદ મંત્રી મહેશભાઈ શાહ દ્વારા રિબિન કાપીને આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ આમાં વિવિધ સ્કૂલના લગભગ વિવિધ સ્કૂલ જેવી કે એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જીએમવી અંબિકા પ્રાથમિક શાળા, શ્રી એમ એસ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જેમાં બત્રીસ જેટલી વાનગીઓના તેત્રીસ જેટલી વાનગીઓના સ્ટોલ રાખવામાં આવ્યા હતા. સાથે સાથે તેની અંદર બે રમતના સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા અને નાના વિદ્યાર્થીઓ માટે જમ્પિંગ તેમજ કાર્ટૂનની વ્યવસ્થા શાળાના કેમ્પસમાં કરવામાં આવી હતી. દયારામ દયારામ શાળા સૌથી વધુ વિદ્યાર્થી ધરાવતી ડભોઈ તાલુકાની શ્રેષ્ઠ નામાંકિત સ્કૂલ છે. તેમાં શિક્ષણની સાથે સાથે વિવિધ પ્રવૃત્તિઓ પણ લેવામાં આવે છે. આ મેળાનું આયોજન એ છે કે વિદ્યાર્થીઓ સહ અભ્યાસિક પ્રવૃત્તિ સાથે સાથે પોતે વિવિધ કૌશલ્યો કેળવીને પોતાના જીવનમાં આગળ વધી શકે. આ સંસ્થા આ આનંદ મેળામાં, આ આનંદ ઉત્સવની અંદર આ દયારામ શાળા મંદિરના તમામ આચાર્યશ્રીઓ, મુખ્ય શિક્ષિકા બહેનશ્રીઓ, સાંસ્કૃતિક સમિતિના સભ્યશ્રીઓ, એડમિનિસ્ટ્રેટરશ્રીઓ, તમામ સ્ટાફના સારા સરસ મિત્રો, વહીવટીગણ તેમજ સેવક મિત્રોએ ખૂબ જ સાથ અને સહયોગ આપ્યો હતો. તે દરમિયાન આ આનંદ મેળાને સફળ બનાવવા માટે માનનીય પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબે દરેકને અભિનંદન તેમજ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.